અને માફિયા આવે તો લાચાર છો તમે બધા. એક થી કાંઈ થાય એમ નથી, એક ની હિંમત નથી માફિયાઓને પકડવાની. લાચાર માણસો છો તમે. નહીં, તમે માફિયાઓ સામે આ બધા લાચાર કેમ છો એટલા બધા? શરમ આવી જોઈએ સાહેબ, મારા ગરીબોનું અનાજ ખવાઈ ગયું, Gopal Italiaનું નથી ખવાનું.
રજૂઆત નથી સાંભળતા.
આપણાથી એફઆઈઆર થાય એમ છે નથી.
કાયદાકીય જોગવાઈ પ્રમાણે સાહેબે કીધું એ પ્રમાણે થશે.
જો
ને ભાઈ, કાયદો ક્યાં શીખવાડો છો? હું થોડો અભણ છું.
પણ જે કીધું સાહેબે કીધું પ્રમાણે પૂરો સારો વિજય છે.
અરે સાહેબ કેમ હાલતો સાહેબ પકડે માફિયાને.
પૂરો
ગરીબના પેટના 4 કિલો ચોખા ખવાઈ ગયા, તમને સહેજે લાજ શરમ છે બધા?
તમામ આરોપીઓને તમારે પકડવા હોય તો તપાસ સારી કરવી પડે.
કરજો.
એમાં કેવું હોય, નિયમ કે આ કાયદા મુજબ જે પ્રોસેસ થાય એ થાય અને અધૂરા અધૂરા નિયમ સાથે પ્રોસેસ ન થાય, નિયમ મુજબનું થાય.
નિયમ બધા અમારા માટે જ છે. કિરીટ પટેલને બતાવો જાઓ નિયમ તમારી ડાયરીમાં હોય તો. નિયમ બધા અમારી માટે જ છે ભાઈ, વિપક્ષ માટે.
ભાઈ, એ તમારી વ્યક્તિગત વિચારસરણી છે ને વ્યક્તિગત વાત છે.
ભાજપને નિયમ બતાવે. આ દારૂ વેચાય છે આખા Visavadarમાં, બતાવો નિયમ, કયા નિયમથી દારૂ વેચાય છે?
ભાઈ સાચી વાત કયો ને, સાચી વાત કયો.
નિયમ બધા અમારા માટે જ બનાવેલા છે.
પબ્લિકને ડાયવર્ટ ના કરો, પબ્લિકને ના ઉશ્કેરો અને મુદ્દાને ડાયવર્ટ ના કરો.
દારૂડિયા માટે, માફિયા માટે, ગુંડાઓ માટે કોઈ નિયમ નથી.
ભાઈ, સસ્તી પ્રસિદ્ધિ માટે મુદ્દાને ડાયવર્ટ ના કરો,
બધા નિયમ આ સસ્તી પ્રસિદ્ધિ. જ્યાં હું હીરો બની ગયો, વડાપ્રધાન થઈ ગયો ભારતનો, બહુ મજા આવી.
તમામ
મુદ્દાને ડાયવર્ટ ના કરો.
ભાઈ તાલીઓ પાડો, વડાપ્રધાન બની ગયો.
આટલી જનતા છે, કારણે
હું ભારતનો વડાપ્રધાન બની ગયો.
Visavadarમાં મજૂર વર્ગના એ લોકો માટેનો જે અન્ન અને પુરવઠા વિભાગ તરફથી જે અનાજ આવતું હતું એ અનાજની અંદર ઘપલો થયા હોવાનું એ Gopal Italiaના આરોપ સાથે છેલ્લા 24 કલાકથી Gopal Italia Visavadar police મથક બહાર એ પલોઠી વાળીને બેસી ચૂક્યા છે. જો કે ગત મોડી સાંજે Gopal Italia અને Visavadarના એ પોલીસ અધિકારીઓ સાથે મોટી બબાલ પણ સર્જાઈ. જો કે આ તમામની વચ્ચે મોડી રાત્રે પોલીસ સ્ટેશનની બહાર Gopal Italiaની સાથે બેઠેલા એ તમામ લોકોની વચ્ચેથી Gopal Italiaએ ગુજરાતની જનતાને સંદેશો આપ્યો. પહેલા પોલીસ સાથે બબાલ થઈ અને ત્યારબાદ ગુજરાતની જનતાને સંદેશ આપ્યો. સંદેશ આપતા Gopal Italiaએ શું કહ્યું સાંભળો એ પણ.
નમસ્તે મિત્રો, અત્યારે હું અને અમારી ટીમના સૌ સાથી મિત્રો, ગામના સૌ નાગરિકો, Visavadar તાલુકાના અલગ અલગ ગામથી પધારેલા સૌ જાગૃત નાગરિકો, અમારા કાર્યકર્તાઓ બધાય અત્યારે રાતના 11 વાગ્યે Visavadar police સ્ટેશનમાં બેઠા છીએ. આજે 1 ઓગસ્ટ 2025નો દિવસ છે. ઓગસ્ટ એટલે ક્રાંતિનો મહિનો, ઓગસ્ટ એટલે આઝાદીનો મહિનો. પણ હકીકત જુઓ કે આપણે હજુ ગુંડા માફિયાઓથી આઝાદ નથી થયા. અંગ્રેજોથી તો થઈ ગયા, અને આ ગુંડા માફિયાઓથી આઝાદી મળવાની બાકી છે. સવારના 11 વાગ્યાથી આ ઘટના હાલે છે કે વિસાવદર આખો તાલુકો, માત્ર વિસાવદર નહીં, ભેસાણ પણ ભેગું, અને આમ તો આખો જુનાગઢ જિલ્લો, પણ હું તો ધારાસભ્ય તરીકે અમારા વિસ્તાર પૂરતી જો વાત રાખું તો વિસાવદર અને ભેસાણ બંને તાલુકામાં, અને અત્યારે આપણે વિસાવદર બેઠા એટલે વિસાવદરમાં અનાજ માફિયાઓએ અનાજની કરોડો રૂપિયાની ચોરી કરી છે, ખુલ્લેઆમ ચોરી કરી છે. હજારો લોકોને ખબર છે ચોરી થઈ છે, છતાંય પોલીસ એફઆઈઆર લખવા તૈયાર નથી. પોલીસ છે એ પુરવઠા નાયબ મામલતદાર ઉપર ઢોળે છે, પુરવઠા નાયબ મામલતદાર મામલતદાર ઉપર ઢોળે છે, મામલતદાર પુરવઠા અધિકારી પર ઢોળે છે, પુરવઠા અધિકારી કલેક્ટરનું નામ વટાવે છે, કલેક્ટર કોનું નામ દે રામ જાણે. દરેક વ્યક્તિ પોતાની જવાબદારીથી છટકવાની ભરપૂર કોશિશ કરે છે. કેમ કે તમે એક વાતની કલ્પના કરો કે આ અનાજ માફિયા કેટલા મજબૂત હશે અને એને રાજકીય રીતે કેવડો મોટો ટેકો હશે, કેવડો મોટો સપોર્ટ આ માફિયાઓને હશે કે મામલતદાર સાંભળવા તૈયાર નથી, પીઆઈ સાંભળવા તૈયાર નથી, જિલ્લા પુરવઠા અધિકારી કોઈ સાંભળવા તૈયાર નથી. એનો અર્થ એવો થયો કે વિસાવદરમાં અનાજ માફિયાઓની શક્તિ કેવડી વિશાળ હશે એ કલ્પનાનો વિષય છે. હવે અહીંયા કોક સિંઘમ આવ્યા છે, બહુ રીલ સારી બનાવે છે, એમણે મને પૂછ્યું કે કયો કાયદો લાગે? ધારો કે આપણે સોનીની દુકાને સોનું લેવા જઈએ અને આપણે એની પાસેથી 10 તોલા સોનું લઈએ, 10 તોલાનું પેમેન્ટ આપીએ, 10 તોલાના પૈસા આપીએ અને બદલામાં આપણને 8 તોલા સોનું આપે, તો એ ઘટનાને શું કહેવાય? કે 10 તોલાનું ચૂક પેમેન્ટ લઈ અને 8 તોલા સોનું આપ્યું, એ ઘટનાને કહેવાય છેતરપિંડી કહેવાય, ઠગાઈ. તો જો 10 તોલાને બદલે 8 તોલા સોનું આપે તો છેતરપિંડી છે, પણ 10 કિલો ઘઉંના બદલે 8 કિલો ઘઉં આપે તો અહીંયા બેઠેલા સિંઘમ સાહેબને એ ગુનો નથી દેખાતો. શું કામ? કેમ કે ઘણી વખત પગાર કરતા હપ્તો મોટો મળતો હોય તો દેશ જાય ભાડમાં, શું ફરક પડે છે? પગાર ઉપર જિંદગી નથી, હપ્તા ઉપર જિંદગી છે. તો અહીંયા કોઈને લાગતું જ નથી કે ગુનો છે. 10 તોલા સોનાના બદલે 8 તોલા સોનું આપો તો ગુનો છે, 10 કિલો ઘઉંના બદલે 8 કિલો ઘઉં આપો તો ગુનો કેમ નથી બનતો? મને એ સમજાતું નથી લોજિક. આ ખુલ્લેઆમ છેતરપિંડીનો અને વિશ્વાસઘાતનો ગુનો છે, કાયદામાં એની કલમય છે. પણ કેમ કે સત્તા પક્ષ દ્વારા ગુંડાઓને, માફિયાઓને ભાજપનું ભરપૂર સમર્થન મળે છે, એટલે પોલીસને ગુનો દેખાતો નથી. બીજી વાત કે દરેક અનાજ મેળવનારા વ્યક્તિઓને અનાજ ઓછું જ મળે છે, તો જગ જાહેર છે, બધાને ખબર છે, ગામો ગામ ઓછું આપે છે. અને સહેજ તમે અવાજ ઉઠાવો તો તારું કૂપન બંધ કરાવી દઈશ, તારું કાર્ડ બંધ કરાવી દઈશ, એવી ધમકી મારે છે. એટલે લોકો ચલાવી લે છે કે કંઈ વાંધો નહીં, 10 નહીં તો 8 કિલો, ભલે 8 કિલો પણ ચલાવી લે છે. બીજો મુદ્દો કે સરકાર 2 મહિનાનું અનાજ મોકલ્યું, જુલાઈ અને ઓગસ્ટ મહિનાનું બંને મહિનાનું સંયુક્ત ભેગું અનાજ જુલાઈ મહિનામાં સરકારે મોકલ્યું. 2 મહિનાનું અનાજ લેવા માટે થઈ અને જ્યારે દુકાન ઉપર બેઠેલો કોઈ માણસ વ્યક્તિને, જનતાને એવું કહે કે તમારો અંગૂઠો મૂકો, તમને અનાજ મળશે, અથવા એવું બંને બાજુ બે માનતા હોય, દુકાનદારે માનતો હોય અને ગ્રાહકે માનતો હોય કે હું અહીંયા અંગૂઠો મૂકીશ તો મને અનાજ મળશે. હવે હું એ માનું છું કે મને અનાજ મળવાનું છે, એવું માનીને હું અંગૂઠો મૂકું છું, પણ અંગૂઠો મૂક્યા પછી મારા ભાગનું અનાજ તો મને મળતું નથી. એનો અર્થ એવો થયો કે મારી સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાત થયો છે. મેં વિશ્વાસ કર્યો કે હું અંગૂઠો મૂકીશ તો મને અનાજ મળશે, એ વિશ્વાસ સાથે મેં અંગૂઠો મૂક્યો, મારો અંગૂઠો લાગ્યો એટલે મને અનાજ તો મળ્યું નહીં. તો મારા વિશ્વાસ સાથે ઘાત થયો છે, એ મારી સાથે વિશ્વાસઘાત થયો છે. હજારો લોકો કહે છે કે અમને અનાજ જ નથી મળ્યું, અમારા અંગૂઠા તો લઈ લીધા છે. તો અંગૂઠો મુકાવડાવી લીધો ને અનાજ ના આપ્યું તો વિશ્વાસઘાત છે, છેતરપિંડી છે. ઓછું અનાજ આપવું એ છેતરપિંડી છે, ઠગાઈ છે. પણ વિસાવદર પોલીસના સાહેબોને આમાં કોઈ કલમ નથી જડતી, કાયદામાં કઈ કલમ છે, કયો ગુનો છે, અમારામાં નથી આવતું. તો આ તો ખરેખર કઈ હદની ગુંડાઓની ગુલામી, પોલીસે ગુલામી કરે છે. વિસાવદરના અનાજ માફિયાઓની કેવડી મોટી તાકાત છે કે વિસાવદરના પીઆઈ પણ ડરે છે, એને કલમ નથી જડતી. બીજી વાત કે મારો અંગૂઠો દુકાન ઉપર મુકાવી દીધો, ફિંગરપ્રિન્ટ સ્કેન થઈ ગઈ અને મારા ભાગના, મારા અધિકારના 20 કિલો ઘઉં મને મળ્યા નથી, તો એ 20 કિલો ઘઉં ક્યાં ગયા? એ તો ચોરી થઈ ગઈ. તો પોલીસને હજુ એવું નથી લાગતું કે ચોરીની વ્યાખ્યામાં આવે છે. એ એવું માને છે કે આણે કંઈક બીજે કબૂતરને ચણ નાખી દીધી છે 20 કિલો અનાજ. એટલે પોલીસ મને ચોરીની વ્યાખ્યા પૂછે છે કે તમે ધારાસભ્ય છો, તમે આમ છો, ચોરીની શું વ્યાખ્યા હોય? ભાઈ, મારો અંગૂઠો લઈ લીધો, મારા ભાગના 10 કિલો ઘઉં મને આપ્યા નથી, તો એ 10 કિલો ઘઉં કઈ એને દાન દક્ષિણામાં તો આપ્યા નહીં હોય, ચોરી જ થઈ ગઈ છે. છતાં પોલીસની ચોરીની વ્યાખ્યા સમજાતી નથી કે આ ચોરી કહેવાય, છેતરપિંડી કહેવાય, વિશ્વાસઘાત કહેવાય, આની તમારે એફઆઈઆર કરવી જોઈએ. એ એફઆઈઆર કરવા ના પાડે છે અને હવે એફઆઈઆર નથી કરતા. એટલે હું અહીંયા ગરીબોના હકની લડાઈ લડવા માટે વિસાવદર પોલીસ સ્ટેશનમાં બેઠો છું. ગુજરાતભરના લોકોને મારી લાગણી છે કે જો તમને એમ લાગે કે Gopal Italia સાચા મુદ્દા ઉપર વાત મૂકે છે, જો તમને એમ લાગે કે ગરીબોની લડાઈ લડવી એ આપણી જવાબદારી છે, તો આવતીકાલથી બધા ગુજરાતના કોઈ પણ ખૂણેથી અહીંયા આવજો, મને મળજો, આપણે બેસીશું અને ન્યાય હકની લડાઈ લડીશું. કેમ કે ગુજરાત આખાની અંદર સસ્તા અનાજની દુકાનમાં કરોડો અબજો રૂપિયાની ચોરી થાય છે. એક ગરીબ માણસ સવારથી સાંજ સુધી મજૂરી કરે, આપણી માતાઓ બહેનો વહેલા 5-6 વાગે જાગે.